સુરત સાયબર ક્રાઇમ સેલે શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી લિંક દ્વારા રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી રોકાણકારને નફો કે પોતે રોકેલા પૈસા પરત ન આપી ઠગાઈ કરતા ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પહેલા બનાવ અંગે માહિતી આપતા એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સુરતમાં એક વ્યક્તિને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાત કરી વોટ્સએપ ગ્રુપમાં એક લિંક મોકલી હતી અને તેમાં રજીસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં લગભગ 14,12,000 રૂપિયાથી વધુ ટ્રાન્સફર કરાવ્યા હતા અને ત્યારબાદ રોકાણકારને નફો કે તેને રોકેલા પૈસા પરત કર્યા નહોતા, જેથી તેમણે સાયબર ક્રાઇમમાં ગુનો નોંધાવ્યો હતો. આ ગુનામાં અગાઉ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી અને આજે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અગાઉ રાજ ઉર્ફે પિન્ટુ બાલુદાસ વૈષ્ણવ અને કમલેશ નાનાલાલ જાટની ધરપકડ કરી હતી. આજે વિમલ વલ્લભભાઈ સેલિયાની સાયબર ક્રાઇમ સેલે ધરપકડ કરી છે. આરોપીએ આ ગુનામાં ઉપયોગ થયેલ બેંક એકાઉન્ટનું અકાઉન્ટ ગ્રાહક પાસેથી 70,000 રૂપિયામાં કમિશન પર મેળવ્યું હતું અને આ એકાઉન્ટ અગાઉ પકડાયેલા આરોપીને ટ્રાન્ઝેક્શનના 2% લેખે 1,40,000 રૂપિયામાં વાપરવા આપ્યું હતું. આરોપીઓ રોકાણકારને એક અજાણી વેબસાઇટ લિંક મોકલી તેમાં એલ્ટાસ ફંડ નામની એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન કરાવતા અને રોકાણ કરાવતા હતા અને પહેલી વખત ટ્રાન્સફરમાં 100 રૂપિયા નફા પેટે બેંક એકાઉન્ટમાં જમા કર્યા હતા અને ત્યારબાદ બાકીના પૈસા વિડ્રોલ કરવા નહીં દઈ ઠગાઈ આચરી હતી. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓ હોય તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ 47 નંબરનો ગુનો, જેની અંદર ફરિયાદી સાથે કુલ 14,12,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અગાઉ બે આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ જયરામદાસ વૈષ્ણવ તથા કમલેશ નાનાલાલ જાટ વગેરેને પકડીને તેઓની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શેલિયાની ધરપકડ, સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે. સદર આરોપીની આ ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું એમાં જે એકાઉન્ટ વપરાયું, જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશનમાંથી કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું, તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ 70,000 રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે. સદર આરોપીને હાલ પૂછપરછ ચાલુ છે અને વધુ ઇન્વેસ્ટિગેશન સદર કેસમાં ચાલુ છે.
બીજા બનાવ અંગે માહિતી આપતા શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે આ ગુનામાં પણ આરોપીઓએ રોકાણકારને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાત કરી હતી અને લિંક દ્વારા રજીસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં લગભગ 35,31,000 રૂપિયા ટ્રાન્સફર કરાવી નફો કે રોકેલા રૂપિયા પરત ન કરી ઠગાઈ આચરી હતી. જેથી ભોગ બનનારે સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પ્રદુમ રામકૃપાલ પાંડે અને પ્રતીક પ્રફુલ વસાવાની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી પ્રદુમ પોતાના નામનું નવું બેંક એકાઉન્ટ ખોલાવી તે બેંક એકાઉન્ટ 30,000 રૂપિયા કમિશન લઈ આરોપી પ્રતીકને આપતો હતો અને આરોપી પ્રતીક આ બેંક એકાઉન્ટ પ્રેમ નામના વ્યક્તિને કમિશન લઈને આપતો હતો. આ ગુનામાં તારીખ 2/4/2024થી 11/6/2024 દરમિયાન અલગ અલગ મોબાઈલ નંબર તથા અલગ અલગ વોટ્સએપ ગ્રુપના એડમિન તથા એકાઉન્ટ ધારકોએ રોકાણકારને વોટ્સએપ પર શેર ટ્રેડિંગ કરવાથી સારું એવું વળતર મળશે તેવા લોભામણા મેસેજ કરી વોટ્સએપ ગ્રુપમાં એડ કર્યા હતા અને તે ગ્રુપમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી સારું એવું વળતર મળશે તેવા મેસેજ કર્યા હતા. બાદમાં રોકાણકારને વોટ્સએપ પર શેરખાન મેક્સ નામની એપ્લિકેશનની લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવતા અને તેમાં રજીસ્ટ્રેશન કરાવી ટ્રેડિંગ એકાઉન્ટ જનરેટ કરાવી આ એપ્લિકેશન મારફતે અલગ અલગ શેર અને આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવા જણાવ્યું હતું. તેમાં રોકાણકારે અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 36,55,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. તેમાંથી શરૂઆતમાં નફા સાથે 1,24,000 રૂપિયા વિડ્રોલ કર્યા હતા. બાદમાં 35,31,000 રૂપિયા વિડ્રોલ નહીં કરવા દઈ રોકાણકાર સાથે આરોપીઓએ ઠગાઈ કરી હતી. પોલીસે આ ગુનામાં અલગ અલગ બેંક એકાઉન્ટમાં 4 લાખ રૂપિયા હાલ ફ્રીઝ કર્યા છે. હાલ તો આ અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓ દ્વારા સુરત શહેરના નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા જે ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે એનો ભોગ ન બને તે માટે અને જો ખાસ સૂચના આપવામાં આવે તથા જો ભોગ બન્યા હોય તો તેઓને ન્યાય મળે તે માટે એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી કરવા, ઇન્વેસ્ટિગેશન કરવા અને આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ વર્ષે 54 નંબરની એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં સુરત શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા 36 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો, જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી, લિંક મોકલી અને આઈપીઓમાં, અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં 36 લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે 1,24,000 જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે 35 લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનું જે એકાઉન્ટ છે એ ડિલીટ કરીને ને એમની સાથે એમને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા. તો સદર ગુનાનું અહીંયા રજિસ્ટ્રેશન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં થયા બાદ સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતા કુલ બે આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે, જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુમ પાંડે છે, જેઓએ આશરે 30,000 રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું. સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે. 30,000 જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી એવા પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ 30,000 રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે, જે અંગે ની તપાસ ચાલુ છે. સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે 3 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા 30 જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે. વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે.
Bureau report, S24 news, Surat.